Ahmedabadમાંથી ફરીથી ઝડપાઈ છે દારૂની મહેફિલ. 3 યુવતી અને યુવકો સહિત 16 વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી. ગુલબાઈ ટેકરા પાસે દરોડા પાડીને ઝડપી પાડી દારૂની મહેફિલ. સેનેટ્રિયલ વિસ્ટા બિલ્ડિંગમાં પોલીસે દરોડા પાડ્યા અને બિયરની બોટલ અને હુક્કા સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. યુનિવર્સિટી પોલીસે સ્થળ પર પહોંચીને કાર્યવાહી કરી હતી. ત્યારે હજુ પણ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂ પીવાય છે અને આવી પાર્ટીઓ થાય છે. ત્યારે પોલીસે 16 વ્યક્તિઓની અટકાયત કરી છે. યુનિવર્સિટી પોલીસે સ્થળ પર પહોંચીને કાર્યવાહી કરી હતી અને આ લોકોને ઝડપી પાડ્યા હતા. ગુલબાઈ ટેકરા પાસેથી આ દારૂ પાર્ટી ઝડપાઈ છે. Ahmedabadમાંથી ફરીથી ઝડપાઈ છે દારૂની મહેફિલ. ત્યારે પોલીસે દરોડો પાડ્યો હતો. 3 યુવતી અને યુવકો સહિત 16 વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. ગુજરાતમાં ભલે દારૂબંધી હોય પરંતુ આ પ્રકારની મહેફિલ વારંવાર ઝડપાય છે. ત્યારે ફરી એકવાર આ પ્રકારની મહેફિલ ઝડપાઈ છે અને આ લોકો જે છે તે મોઢું છુપાવીને જતા જોવા મળી રહ્યા છે. આ તમામ લોકો દારૂ પીતા હતા. ગાંધીના ગુજરાતમાં આ લોકો શોખથી દારૂ પીતા હતા. યુનિવર્સિટી પોલીસે સ્થળ પર પહોંચીને કાર્યવાહી કરી અને આ તમામ લોકોને ઝડપી પાડ્યા છે. હજુ વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, જે રીતે ગુજરાતમાં દારૂ બંધી છે છતાં પણ આ રીતે દારૂની મહેફિલો પકડાય છે, શું વધુ માહિતી?
મિથુન, દારૂબંધી એ શબ્દ ગુજરાત અને તેના અમલ સાથે કંઈ લાગતું વળગતો હોય તેવું આપણે માની શકીએ તેમ નથી, કારણ કે સમયાંતરે છાસવારે આ પ્રકારની ઘટના સામે આવતી રહે છે. આજે પણ વધુ એક દેખીતી કથિત દારૂબંધીના ભંગનો કહી શકાય કે મોટો કિસ્સો Ahmedabad શહેરના પોશ વિસ્તાર એટલે કે ગુલબાઈ ટેકરા વિસ્તારમાં સેન્ટેરિયલ વિસ્ટા નામની આજ મારી પાછળની તરફની બિલ્ડિંગ છે તેનામાં સામે આવ્યો છે કે જ્યાં સમી સાંજે એટલે કે ઉત્તરાયણની ઉજવણી બાદ કેટલાક યુવકો અને યુવતીઓ ડીજેના ઘોંઘાટ થકી મોટી પાર્ટી કરતી હોવાનો જે કંટ્રોલને એક ફોન મળ્યો તે બાદ ગુજરાત યુનિવર્સિટી પોલીસે અહીંયા દરોડો પાડ્યો અને પ્રાથમિક માહિતી એ હતી કે કેટલીક યુવતીઓ અને યુવકો સહિતના લોકો હતા, પરંતુ હાલ કન્ફર્મેશન એ મળી રહ્યું છે કે ફક્ત યુવકો જ હતા. કુલ 16 જેટલા યુવકોની ગુજરાત યુનિવર્સિટી પોલીસે અટકાયત કરી છે અને થોડી ક્ષણો પહેલાં જ તમામ જે આરોપીઓ છે કે જે નશો કરેલી હાલતમાં હતા, પોલીસે દરોડો પાડ્યો ત્યારે દારૂની બોટલો, બિયરના ટીન, આ ઉપરાંત હુક્કા સહિતનો જે મુદ્દામાલ છે તે ધાબા ઉપર ઉપસ્થિત હતો અને ડિનર માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સર્વન્ટ પણ હતા કે તેમને જ્યાં વેટર તરીકે કામ કરતા હતા, એટલે તમામ આયોજનબદ્ધ રીતે આખી આ પાર્ટીનું જે આયોજન છે તે કરવામાં આવ્યું હતું. પરંતુ પોલીસ કંટ્રોલમાં કોઈકના દ્વારા ફોન ગયો, કારણ કે અહીંયા ઘોંઘાટ ખૂબ જ હતો. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ જે બિલ્ડિંગ છે કે જ્યાં પોલીસે દરોડો પાડ્યો તેની બિલકુલ નજીકમાં જ આપ આ જે ઊંચી બિલ્ડિંગ જોઈ રહ્યા છો તે ગુજરાત સરકારના આઈપીએસ અધિકારીઓનો સત્તાવાર આવાસો ધરાવતું આ નિવાસસ્થાન છે. એટલે તેનાથી ફક્ત ગણતરીના મીટરના અંતરે જ આ બિલ્ડિંગ આવેલી છે. એટલે હાલ તો પોલીસે તમામ જે 16 જેટલા યુવકો છે તેની અટકાયતની કાર્યવાહી કરી છે અને આ તમામના મેડિકલ રિપોર્ટ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મિથુન,
જી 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 આભાર અર્પણ, માહિતી આપવા બદલ. તો ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટી પોલીસે સ્થળ પર પહોંચીને કાર્યવાહી કરી હતી અને Ahmedabadમાંથી ફરીથી દારૂની મહેફિલ ઝડપાઈ છે. વારંવાર આ પ્રકારની મહેફિલો આખા ગુજરાતભરમાંથી ઝડપાતી હોય છે. ત્રણ યુવતી અને યુવકો સહિત 16 વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. તો ગુલબાઈ ટેકરા પાસે દરોડા પાડીને ઝડપી પાડી છે દારૂની મહેફિલ.
ગુલબાઈ ટેકરા વિસ્તારના સેન્ટેરિયલ વિસ્ટા જે ફ્લેટ છે ત્યાં પોલીસે દરોડા પાડ્યા છે અને આપ જોઈ શકો છો કેટલીક યુવતીઓ સહિત કુલ 16 જેટલા યુવકોની અટકાયત પોલીસે કરી છે. આઈપીએસ અધિકારીઓના આવાસની આખી જે બિલ્ડિંગ છે તેની નજીકની જ આ બિલ્ડિંગ છે ને જ્યાં ધાબા ઉપર પાર્ટી ચાલતી હતી, મોટા અવાજે ડીજે પણ વગાડવામાં આવતું હતું અને તેના કારણે જ કોઈક વ્યક્તિએ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, તે બાદ પોલીસે દરોડો પાડ્યો તો પાર્ટી સ્થળેથી દારૂની બિયરની બોટલ.
તો ભલે ગુજરાતમાં દારૂબંધી હોય, પરંતુ આ પ્રકારની મહેફિલો વારંવાર ઝડપાય છે, કારણ કે લોકો સુધી દારૂ આસાનીથી પહોંચે છે, એટલા માટે લોકો આ પ્રકારની મહેફિલો કરતા હોય છે. પોલીસે દરોડા પાડીને આ લોકોને ઝડપી પાડ્યા છે. પોલીસ ગુજરાતમાં આવતો દારૂ પકડી પાડે છે, છતાં પણ આ લોકો પાસે, આ દારૂડિયા લોકો પાસે દારૂ ક્યાંથી પહોંચે છે તે સૌથી મોટો સવાલ છે, કારણ કે બુટલેગરો જે રીતે બેફામ બનેલા હોય છે ને તેઓ અલગ અલગ તરકીબથી લોકો સુધી દારૂ પહોંચાડી દે છે. ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ પ્રકારની મહેફિલો વારંવાર ઝડપાતી રહેતી હોય છે.
ગુલબાઈ ટેકરા વિસ્તારના સેન્ટેરિયલ વિસ્ટા જે ફ્લેટ છે ત્યાં પોલીસે દરોડા પાડ્યા છે અને આપ જોઈ શકો છો કેટલીક યુવતીઓ સહિત કુલ 16 જેટલા યુવકોની અટકાયત પોલીસે કરી છે. આઈપીએસ અધિકારીઓના આવાસની આખી જે બિલ્ડિંગ છે તેની નજીકની જ આ બિલ્ડિંગ છે ને જ્યાં ધાબા ઉપર પાર્ટી ચાલતી હતી, મોટા અવાજે ડીજે પણ વગાડવામાં આવતું હતું અને તેના કારણે જ કોઈક વ્યક્તિએ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, તે બાદ પોલીસે દરોડો પાડ્યો તો પાર્ટી સ્થળેથી દારૂની બિયરની બોટલો, હુક્કા સહિતનો મુદ્દામાલ મળ્યો છે. તે બાદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આપ જોઈ શકો છો જે કંઈ યુવકો અને જે અહીંયાથી દારૂનો નશો કરનારા પકડાયા છે તે તમામની હાલમાં ગુજરાત યુનિવર્સિટી પોલીસે અટકાયત કરી છે. એટલે પોલીસનો પણ મોટો કાફલો, ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો અહીંયા પહોંચ્યો છે. જે પ્રમાણેના દ્રશ્યો આપ જોઈ શકાય છે હાલમાં કે આ જે નબીરાઓ પકડાયા છે તેનામાં મોટા માથા પણ સંડોવાયેલા હોવાની જે વાત છે તે સામે આવી રહી છે. એટલે જે પ્રમાણેના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે કે જે લોકોને અહીંયા અટકાયત કરવામાં આવી છે, એક પછી એક અહીંયાથી લઈ જવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, બધા પોતાના જે ચહેરા છે તે પણ છુપાવી રહ્યા છે. એટલે આ પોલીસ હાલ તમામ લોકોની અટકાયત કરીને લઈ રહી છે. હવે જોવાનું એ રહે છે કે પોલીસ દ્વારા આગળની કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.